નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ડુમસ બીચ પર રવિવારે એક લક્ઝરી મર્સિડીઝ કાર બીચની નરમ રેતીમાં એવી રીતે ફસાઈ ગઈ કે તેને બહાર કાઢવામાં 36 કલાકથી વધુનો સમય લાગ્યો. આ ઘટનાએ સ્થાનિકો અને પ્રવાસીઓમાં ભારે કુતૂહલ જગાડ્યું હતું. આ મામલે પોલીસે જાહેરનામા ભંગ બદલ કારના માલિક સામે ગુનો દાખલ કર્યો છે. રવિવારની સાંજે જ્યારે મોટા ભાગના લોકો બીચ પર મોજ મજા માણી રહ્યા હતા, ત્યારે અચાનક એક મર્સિડીઝ કાર રેતીમાં ઊંડે સુધી ખૂંપી ગઈ હતી. પ્રારંભિક પ્રયાસો નિષ્ફળ રહ્યા અને આખી રાત કાર ત્યાં જ ફસાયેલી રહી. સોમવારે દિવસભર અને રાત્રિ દરમિયાન પણ કારને બહાર કાઢવાના પ્રયાસો ચાલુ રહ્યા હતા. આખરે 36 કલાકની લાંબી જહેમત અને જેસીબી મશીનની મદદથી આ મોંઘી કારને રેતીમાંથી સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવી હતી. આ દ્રશ્યો જોવા માટે બીચ પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. આ સમગ્ર મામલે ડુમસ પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. એસીપી દીપ વકીલે વિગતો આપતા જણાવ્યું કે 20 જુલાઈ રવિવારના રોજ બીચ પર કાર ફસાઈ હોવાની જાણ થતાં જ તપાસ શરૂ કરવામાં આવી હતી. કારના માલિક અજર અબ્દુલ્લા શાહ, ઉંમર વર્ષ 50ને અટકાયતમાં લેવામાં આવ્યા હતા. પૂછપરછ દરમિયાન અજર શાહે જણાવ્યું હતું કે તેઓ પોતાની પત્ની સાથે બીચ પર ફરવા આવ્યા હતા. બીચ પર અમુક સ્ટોલ ધારકો પોતાનો સામાન લઈને અંદર લઈ જઈ રહ્યા હતા. તેમને જોઈને અજર શાહે પણ પોતાની મર્સિડીઝ લઈને બીચ પર અંદર જવાનું સાહસ કર્યું હતું, પરંતુ નરમ રેતીમાં તેમની ગાડી ફસાઈ ગઈ અને આ બેદરકારી તેમને ભારે પડી છે. ડુમસ બીચ પર વાહન લઈ જવા પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું અમલમાં છે. આમ છતાં અજર અબ્દુલ્લા શાહ દ્વારા આ જાહેરનામાનો ભંગ કરવામાં આવ્યો હતો. આથી ડુમસ પોલીસે તેમની સામે જાહેરનામાના ભંગ બદલ ગુનો નોંધ્યો છે. આ ઘટના ફરી એકવાર એ વાતનો પુરાવો આપે છે કે કુદરતી સ્થળોએ નિયમો અને સલામતીના પાલનનું કેટલું મહત્વ છે. એક નાનકડી બેદરકારી કેટલી મોટી મુશ્કેલી અને કાયદાકીય કાર્યવાહી નોતરી શકે છે, તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. આ ઘટના ડુમસ બીચની મુલાકાત લેતા લોકો માટે એક પાઠ સમાન છે કે નિયમોનું પાલન કરવું અનિવાર્ય છે, નહીતર આવી અણધારી મુશ્કેલીઓમાં ફસાવવું પડી શકે છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.